પોરબંદરમાં વિશ્વ સંભારણા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં porbandar ટ્રાફિક પોલીસ દ્વારા પ્રતિજ્ઞા લેવામાં આવી હતી તેમજ અકસ્માતમાં મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. પોરબંદરના ટ્રાફિક શાખા ખાતે તમામ પોલીસ સ્ટાફ અને ટ્રાફિક બ્રિગેડ સ્ટાફ દ્વારા વિશ્વ સંભારણા દિવસની ઉજવણી નિમિત્તે મૌન રાખી માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ તેમજ વાહન ચલાવતી વખતે હેલ્મેટ, સીટ બેલ્ટ, સેલફોનનો ઉપયોગ ન કરવા વગેરે મોટર વ્હીકલ એક્ટ ટ્રાફિકના નિયમોનું પાલન કરીશ અને કરવા માટે લોકોને સમજાવી અને ગુડ સમરિટન બની માર્ગ અકસ્માતમાં ભોગ બનનારને મદદ કરીશ, જે બાબતે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. તો porbandar શહેરમાં આવેલ ચોપાટી રિલાયન્સ ફુવારા પાસે વિશ્વ સંભારણા દિવસ નિમિત્તે વાહન ચાલકો અને લોકોને વાહન ચલાવતી ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગુડ સમરિટન બની માર્ગ અકસ્માતમાં ભોગ બનનારને મદદ કરવા અને વિગતવાર માહિતી આપી ટ્રાફિકના નિયમોનું પાલન કરવા પ્રતિજ્ઞા લેવડાવી હતી, જેમાં પીએસઆઈ ચૌહાણ, પીએસઆઈ અગેરા તેમજ ભીમભાઈ, બાલુભાઈ, ભાવનાબેન અને માલીબેન સહિતના કર્મચારીઓ જોડાયા હતા. નિપોલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.